મિત્રો, Shakti food ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું Baffvada. તમે બજારમાંથી Baffvada લાવીને તો ખાધા હશે, પણ આજે ઘરે બજારના ટેસ્ટને પણ ભૂલાવી દે એટલા સરસ ટેસ્ટી Baffvada બનાવીશું. તો ચાલો મારા Shakti food કિચનમાં અને Baffvada બનાવી લઈએ. તો ત્રણ બટાકા મેં બાફી લીધા છે, હવે એની છાલ કાઢી લઈશું. બટાકા સરસ મેશ થઈ જાય એ રીતે બાફી લેવાના છે. હવે એના રફલી પીસ કરી લઈશું. Baffvada આપણે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. હવે એને હાથ વડે અથવા તો મેસર વડે સરસ મેશ કરી લઈએ. હવે આ જે માવો બન્યો છે એમાંથી ત્રીજા ભાગનો માવો આપણે અલગ કાઢી લઈશું. બે ભાગનો માવો અલગ રાખીશું. હવે આ બે ભાગનો માવો છે એમાં મસાલા કરવાના છે. એમાં અડધી ચમચી હળદર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી જેટલો અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું, પાંચ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી તલ ઉમેરીશું, ચાર ચમચી જેટલો સિંગનો દરદરો ભૂક્કો ઉમેરીશું, બે ચમચી કોપરાનું છીણ ઉમેરીશું, દસથી પંદર નંગ સૂકી દ્રાક્ષ ઉમેરી લઈશું, વાટેલા આદુ અને મરચાં ઉમેરી લઈશું. મરચાં આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા ઉમેરી શકીએ છીએ. ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. હલાવીને બધું સરસ મિક્સ કરી લઈએ. હવે એમાં બે ચમચી દળેલી ખાંડ ઉમેરવાની છે અને બે ચમચી લીંબુનો રસ ઉમેરીશું. હવે આ બધા જ મસાલામાંથી જે મસાલો આપણે ઉપવાસમાં ન ખાતા હોઈએ તે સ્કીપ કરી દેવાનો છે. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને હજુ જો આપણને મિશ્રણ ઢીલું લાગે તો એમાં સિંગદાણાનો દરદરો ભૂક્કો ઉમેરી લઈશું. જો હજુ થોડો સિંગદાણાનો ભૂક્કો ઉમેરી લઈએ અને મિશ્રણને સરસ મિક્સ કરી દઈએ. હવે મિશ્રણને મિક્સ કરીશું તો જુઓ, મિશ્રણ સરસ એવું કઠણ થઈ ગયું છે. હવે એમાંથી આપણને નાના મોટા જેવા Baffvada બનાવવા હોય એ પ્રમાણે બોલ બનાવી લઈશું. આ રીતે મીડિયમ સાઇઝના બધા જ બોલ બનાવી લઈશ. આ રીતે હથેળી વડે સરસ ગોળ શેપ આપી લઈશું અને બોલ બનાવી લઈશું. જુઓ, બધા જ ગોળા મેં બનાવી લીધા છે. હવે જે માવો અલગ રાખ્યો છે એમાં સિંગોડાનો લોટ ઉમેરી લઈશું અને કઠણ મિશ્રણ તૈયાર કરી લઈશું. જેટલું જરૂર પડે એટલું સિંગોડાનો લોટ ઉમેરીને કઠણ મિશ્રણ બનાવી લઈશું. એમાં સ્વાદ અનુસાર થોડું મીઠું પણ ઉમેરવાનું છે. હવે આ મિશ્રણને પાંચ મિનિટ રેસ્ટ આપીશું અને હવે એનું પડ બનાવવાનું છે. તો પડ બનાવવા માટે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને એને આ રીતે થાપીને ફેલાવી લઈશું અને એમાં તૈયાર કરેલો ગોળો મૂકી લઈશું.
અને સરસ એવું એનું પડ બનાવી લઈશું. તો આ જ રીતે જુઓ, પડ ખૂબ જ પાતળું બનાવવાનું છે, કેમ કે જેમ સિંગોડાનો લોટ તળાશે એમ ફૂલશે, એટલે બહુ જાડું પડ બનાવવાનું નથી, પાતળું જ પડ બનાવવાનું છે. આ જ રીતે બધા જ ગોળા પર બટાકા અને સિંગોડાના લોટના મિશ્રણનું પડ બનાવી લઈશું. તો જુઓ, બધા જ ગોળા ઉપર પડ બનીને તૈયાર થઈ ગયું છે. બસ આ રીતે આછું પાતળું જ પડ બનાવવાનું છે. હવે ખીરું બનાવી લઈશું. તો ખીરું બનાવવા માટે એક વાડકી સિંગોડાનો લોટ લીધો છે, એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે. એમાં અડધા ચમચા જેટલું તેલ ઉમેરી લઈએ અને તેલનું મણ સરસ રીતે લાગી જાય એ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને સરસ પાતળું એવું ખીરું બનાવી લઈએ. આ ખીરું પાતળું બનાવવાનું છે, બહુ જાડું નથી બનાવવાનું. તો જુઓ, સરસ એવું ખીરું બની ગયું છે. હવે એને ઢાંકીને પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે પંદર મિનિટ થઈ જાય પછી એમાં ખાવાના સોડા ઉમેરવાના છે. તો ખાવાનો સોડા અહીંયા વધારે નથી ઉમેરવાનો, ફક્ત એક ચપટી જેટલો જ ઉમેરીશું અને એને હલાવીને મિક્સ કરી લઈએ. હવે તેલને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે તૈયાર કરેલા ગોળાને ખીરુમાં ડીપ કરીને તળી લેવાના છે. તો આ રીતે ખીરુમાં ડીપ કરીશું અને વધારાનું ખીરું નિતારી લઈશું અને બસ આટલું જ કોટિંગ રહે એ રીતે એને હવે તળી લઈશું. તો બધા જ ગોળાને ખીરુમાં ડીપ કરીને તળી લઈશું. એ વાતનું ધ્યાન રાખીશું, કેમ કે સિંગોડાનો લોટ જેમ તળાય છે તેમ ફૂલે છે. હવે એને કાંટા ચમચી વડે ઉલટાવી લઈશું. તરત ઉલટાવવાના નથી, થોડીવાર નીચે થોડા તળાઈ જાય પછી જ એને ઉલટાવવાના છે. તો આ રીતે કાંટા ચમચી વડે ઉલટાવી પલટાવીને બંને બાજુથી રતાશ પડતા થાય એવા Baffvada આપણે તળી લેવાના છે. તો જુઓ, બંને બાજુથી સરસ એવા રતાશ પડતા થઈ ગયા છે. હવે એને એક ડીશમાં લઈ લઈએ. તો જુઓ, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા ટેસ્ટી, સોફ્ટી અને ક્રિસ્પી પણ બન્યા છે. તો આ જ રીતે બધા જ બફફળાને તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એ વાતનું આપણે ધ્યાન રાખીશું. હવે આ તૈયાર થયેલા બફફળાની સાથે લીલા મરચાંને સર્વ કરી શકાય છે, લીલી ચટણી પણ સર્વ કરી શકાય છે અને ચા સાથે ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. મિત્રો, મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.